સુરત નજીક કોસંબા પાસે બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ગત અગિયારમી માર્ચના રોજ કોસંબા નજીક સર્જાયેલ અકસ્માત બાઇક સ્લીપ થતાં સામેથી આવતી કાર હવામાં ફંગોળાઈ હતી. ઇકો કાર પલટી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર લોકોને તથા બાઇક પર જતા વ્યક્તિને ઈજા પહોંચી હતી. અકસ્માત બાદ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.
કોસંબા નજીક નેશનલ હાઈવે નંબર આઠ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. તારીખ અગિયારમી માર્ચના રોજ સર્જાયેલા એક્સિડન્ટમાં બાઇક સ્લીપ થઈ ગઈ હતી અને સ્લીપ થયેલી બાઇક ઇકો સાથે અથડાઈ હતી, જેથી ઇકો મોટરકાર પલટી મારી જવા પામી હતી. જેથી કારમાં સવાર અને બાઇક પર જતા વ્યક્તિઓને ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે આસપાસમાંથી પસાર થતા લોકોએ રેસ્ક્યુ કાર્ય કર્યું હતું. સમગ્ર એક્સિડન્ટના વિડીયો હાલ સીસીટીવી સ્વરૂપે સામે આવ્યા હતા, જેમાં રોડ પર જતો બાઇક ચાલક સામે પહોંચતા સ્લીપ થાય છે, જેથી તેના ટાયર ઉપરથી પસાર થતી વખતે પલટી મારી જાય છે આ ઇકો કાર. બાઇક પરથી કાર સીધી હવામાં ફંગોળાતા બાઇક ચાલકનો પણ બચાવ થવા પામ્યો છે. જાણે ફિલ્મી સ્ટાઇલના ફાઇટના દ્રશ્યો હોય તેવું હાલ આ જોવા મળ્યું હતું. Azhar Qureshi, G ten News.